બંસી તૈયાર થઈને આવી ગઈ. સોનું બોનું કંઈક પહેરવું પડે ને, આમાં બધું કેવા જતા એટલે અમુક વસ્તુ કરવી પડતી હોય.
મોટરસાઇકલમાં આમ બેસવાનું હાલ.
મોટરસાયકલમાં બેસીને જઈએ હવે ફટાફટ બધીમાં. અને અમારો કેળો જ લેવાનો છે, કેમ કે ભાઈ ફોર્મ ભરવાનું હોય, છોકરાઓ પાસે આ ફોર્મ ભરવાનું છે. હા,
Feedback form.
અને બીજું આપવાનું છે બ્રોશર અને ભાઈ પેન. આવજો, બાય, આવજો. હીરવા તું
ટાટા કહી દે એને, હાલો.
આવજો.
આવજો, બાય કહી દે, બાય.
તારે કઈ લેવું? તારે કઈ લેવું?
ચોકે.
Welcome back to the Mayur Bansi Family Vlog and જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો અત્યારે અમે થઈ ગયા છે રેડી ને સવારના વાગ્યા છે 7:30 ને અમારે જવાનું છે કેવા, પણ એની પહેલાં જવાનું છે બંસીને
એક સ્કૂલમાં જવાનું છે મારે વિઝિટ માટે, તો ન્યાય જઈ આવીએ અને પછી બધે કહેવાનું છે તો ત્યાંય જઈ આવીએ.
કેવા જવાનું. અને આજે ભાઈ અમારે કેવા જવાનું છે, જો કઈ રીતે કહેવાનું અમારા ગામમાં રિવાજ છે એમ બતાવશું. તો ફટાફટ ચાલો જઈએ. અને અત્યારે કલીબેન તો હજી ઉઠ્યા જ છે. વાહ કલીબેન, સારું કહેવાય કલીબેન. તો ચાલો ફટાફટ જઈએ, કે આવીએ.
હાલો તૈયાર.
ભાઈ ફોર્મ ભરવાનું હોય, છોકરાઓ પાસે આ ફોર્મ ભરવાનું છે. હા,
Feedback form.
અને બીજું આપવાનું છે બ્રોશર અને ભાઈ પેન. વાહ, આ તો તમારી કોલેજનું જ લાગે.
કોલેજનું જ હોય ને તો
હા, માર્કેટિંગ કરવા જાય એમ.
લે બે કરવા.
વાહ સરસ. ચાલો મમ્મી, કાં એમાં શું છે, કમ્પ્લીટ જ છે. એમાં જ હોય મમ્મી, રિયાલિટી જ બતાવવાની હોય.
મમ્મી કાકી આ સ્વેટરમાં મેચિંગ થઈ લાલ લાલ બે
તો બે ના સ્કાર્ફ શું કહેવાય, એટલે જ કહું એ બીનું લાગે.
ને બધું હરખું.
હાલો
મોર્નિંગ માયરા.
માયરા, ગુડ મોર્નિંગ.
મમ્મી ને તો અમારા ભેગી હાલ, અમારા ભેગી હાલો.
હાલો અમારે ભેગું હાલ આવું જાઉં
તમે બેહી ગઈ.
આવું માયું.
આવવાનું છે ને તારે?
જો હવે પણ ઉઠી ગયા. હિરવા ગુડ મોર્નિંગ.
Good morning.
હિરવાના મજા છે ભાઈ, અમે બાવાવાડ આવીએ એટલે અહીંયા સ્કૂલ ખોટી.
તો તમારે થઈ ગયા જ.
ચાલો માયરા, ટાટા Tata કહી દે, ટાટા ટાટા.
Tata. No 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 no.
Mayu Tata, Mayu Tata.
તો ભાઈ અત્યારે અમે જઈએ છીએ નગીચાણા. પહેલા અમે ગયા હતા માધુપુર સવારે 8 વાગે, અને પછી ગયા અમે બામાવાડા ગામમાં, અને ત્યાં બહુ મજા આવી ખરેખર.
બધા મયુરના બધા સાહેબો વાળા મયુર બેઠા, મારા લીધે બેઠા મયુર,
હવે ઈ તો રેવા દે તું, મારા સાહેબ ને એ બાજુ કે તું મારે લીધે અહીંયા બેઠો.
કારણ કે તો હું સેમિનાર આપો, બાકી તમે કોઈ દી જાત નહીં.
અરે અને કોઈ દી જાવ નહીં ટૂંકમાં. અને ચા પાયો ધરાથી કે આપણે ચા પીએ કે, અને જે સાહેબો ચા બનાવે એ જે મોજ આવે ભાઈ, ઓહો.
બહુ મજા આવી.
અને અત્યારે અમે જઈએ છીએ નગીચાણા અને ભાઈ બામાવાડા ગયા, તમને બહુ મજા આવી ખરેખર. બધા બે સાહેબો હોય તો રહ્યા, બાકી બધા રિટાયર થઈ ગયા.
મયુર ભૈણા એ બે.
હા, બે સર જ હતા. તો ફટાફટ હવે જાય નગીચાણા, ત્યાં સેમિનાર લઈને જાય બામાવાડા, પછી જમી અને પછી 2 વાગ્યાથી ભાઈ બધીમાં કેવા જવાનું છે. ચાલો તો ફટાફટ જઈએ. એ માયુ, સીધ જાવ? હા, સીધ જાવ.
કે ટાટા.
રોકાવું નથી અહીં? પછી શું થયું? પછી એવું હતું? ઓય મામા, હા હા, 1 3 5 7, પછી હૌક હૌક 1, પપ્પા, મમ્મી, દીદી, ભાઈ, મામા, નાના નાના, બાપા, નાના, દાદા, દાદી, નાની. એ હવે તો નાઈ નાઈ તી નાઈ નાઈ કરી કોને કરાવી?
દકુ કે
દકુમાસી.
જોજુ તો કલે તમારે સીધ જાવ આજે.
કેશોદ.
યો માં ખરેખર હો ભાઈ. દર્શિકા, સીધ જાવ
સોનું કરાવું.
હજી? યો માં, આ લોકો શું કરવાના છે કઈ ખબર પડે?
બામડા જાય.
બામણા જાય.
કેને કીધું હવે? કેના આવું તું? આજ કેના આવું તું?
દા કે તારે શું લેવાનું છે તો? હજી હજી હું બાકી છે?
તમે બધા એમ કે કરાવી લે, કરાવી લે, તો કરાવી લો બીજું.
વાહ, કપડા લેવા જવા છે એ લોકોને હજી દિનેશ કાકાના.
કેમ આવ્યું?
ના, આ છે ને ધક્કામાં જવાનું છે.
ધક્કામાં જવાનું.
હે, હજી શું લેવા કે છે? વીટી. હા હા હા, કોઈ કરાવી દેતું લાગે વીટી.
દાતા ઘણા થયા હે હવે.
એવું છે. ખાલી તારે શું કરાવવાનું છે કે? તો વાંધો નહીં.
કરાવ્યું કયો? કોનું કરાવ્યું કયો?
કરાવ્યું?
કરાવી દીધું.
કોણે
ગાડી બોલ બે કરતો.
કોણે કરાવી દીધું?
બધાએ.
ઓય, દર્શિકાને કરાવી દીધું એમ કે? ઓય હા, એ તો હજી બાકી છે આપણે બતાવવાનું. ચાલો તો એ લોકો જાય છે કેશોદ અને અમે જઈએ છીએ કેવા.
મયુર ટાટા ટાટા, આવજો આવજો આવજો, તમે આવજો પાછા હો, આવજો પાછા હો, ટાટા.
હવે લગન પછી આવજો. મારું રામ રામ કે રામ રામ.
ચાલો એ જાય છે કેશોદ. વાગી ગયા છે 3 અને અત્યારે અમે જાય છીએ હવે કેવા. તો આપણી બાઇક ચાલો બંસી તૈયાર થઈને આવી ગઈ. સોનું બોનું કંઈક પહેરવું પડે ને આમાં બધું કેવા જતા એટલે અમુક વસ્તુ કરવી પડતી હોય.
મોટરસાયકલમાં આમ બેસવાનું હાલ.
મોટરસાયકલમાં બેસીને જઈએ હવે ફટાફટ બધીમાં. અને અમારો કેળો જ લેવાનો છે, કેમ કે એ આપણે બધે ઓળખીએ એટલે જાણીતા હે. બાકી આમ અમુક ઠેકાણે ન ઓળખતો હોય હજી ક્યાં શું કહેવાનું છે, એટલે એ બધું ગાઈડન્સ આપી દીધું ઘરના. ચાલો ફટાફટ
કાલ ખાનના ગાઈડન્સ આપે હવે.
કાલે હા નામ ના કહે એટલે ફટાફટ જઈએ અને બતાવું તમને. ચાલો વિડીયોમાં. તો ભાઈ અમે 15 ઘર જેટલા ફરી લીધા અને અત્યારે હવે જાય છે વાડલાની બાજુ. અમારો કેળો આખો પતી ગયો અને ચાખવા વાળા કેળે પણ કે એવા, અને હવે જાય છે વાડલા વાળા કેળે.
હા, સારી સ્પીડ કરી અમે 15 ઘર પૂરા.
હા, અને બધા બહુ તાણ કરે કે ભાઈ તમે ચા પીવો, કેમ કે પહેલી વાર જતો હોય ને થોડુંક યુટ્યુબની હિસાબે.
ચા પીને જાઓ.
અને બધા પણ જો કે ક્યાં અમે ચા પાણી પીધા ઓછા હાવ, બધા બહુ કીધું, પણ અત્યારે હું ઝડપ જાય તો વહેલા પૂરા થાય એટલે તો એટલે ફટાફટ હજી જઈએ ને જેટલા ઘર બને એટલા લઈ જ લેવા.
હમણાં દિવસ આથમી જાય.
ચાલો મળીએ આગળ. આવજો હો, આવું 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 જુનાગઢ.
બાય કહી દે, bye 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 bye.
હા પણ હે ને આના પણ
Bye.
માયરા ટાટા માયરા, હાલો આવજે હો. ચાલો કલીબેન આવજો હો, મળીએ કાલે. બે દી પછી જોઈએ હવે ક્યારે આવે.
13 તારીખે આવજો.
13 તારીખે હું ચોક્કસ આવી જાય હો. તમે લગ્નમાં આવી જજો 15 તારીખે કમૂરતામાં. ચાલો હીરોબેન આપણે મોર થાવ હો. હાલો સ્કૂલ ખોટી કરી મજા જ આવે છે. હાલો ચાલો દર્શિકા આવજો હો. વંદુબેન આવજો. મન તો આવજો.
ખબર કે દીકરી.
હા જય શ્રી કૃષ્ણ. માઈ ટાટા કહી દે, હાલો આવજો આવજો હું કહી દે, હાલો આવજો ટાટા. આપણે જવું ને જુનાગઢ. તો ભાઈ હું અત્યારે જાઉં છું જુનાગઢ આને મૂકવા અને આને આ બેયને. ચાલો ટાટા કહી દે બધાને, ટાટા ટાટા કહી દે.
બેજતી.
હાલો આવું તારે જુનાગઢ?
ટાટા.
અમે ન
ના થાવ?
અડધું આવે, અડધું જ આવે.
મુકાવું. માય રાખ્યું ક્યારે 18 નંબર.
હા, એ
હજી હજી
18 નંબર થઈ જશે.
એ હજી દર્શિકા વીટી મગાવે. કેટલા નંબર?
18 બોલવાના છે.
યમાં સામેથી કઈ બંસી કે હજી 18 નંબરની વીટી જો
હજી એક વીટી બાકી લેવાની, બોલો.
ન્યા જઈને ફોન કરે.
લઈ દે ને બંસી, લઈ દે ને કામ પતે.
આપણે લઈ દેવાની કેમ હોય છે?
હા, નમી હોય એની
હવા કરે.
ખાલી હું જ લઈ આવી તો જ થાય વીટી તમારી, બાકી
મયુર જ કાલે મોકલીશ.
તારા વગર થઈ જાય.
હા, વિડીયો કોલ તને કરવો પડશે ને, તને ગમે એવી કે મન ગમે એવી લઈ લઉં.
વિડીયો કોલ કરતા ફોટો કરે. ફોટો મોકલજો.
મન ગમે એવી લઈ લઈશ.
બસ.
ગમે એ લઈ લે, 18 નંબર.
હા.
18 નંબર.
કેટલાની? 2000ની?
નહીં, 500 રૂપિયાની લે. 200 ની વાત છે. 200 રૂપિયાની માં મસ્ત ની હતી હાડી.
એ ગોવિંદ હાટુ લેવાની હતી યાર, મને કહેવાય ને.
છોકરીઓની વીંટી હતી કે છોકરીની હતી.
સરસ, ચાલો હાલો હાલો નીકળીએ હવે. ટાટા કરી દો. કેટા કલી કરી.
મારી ટાટા કર દે મામીને. ટાટા કર દે.
ટાટા ટાટા બોલો.
આવજો.
બાય કહી દે, બાય.
બાય, આવજો.
See you. માયુ, એ માયુ.
આય ના, હમણાં કે હમણાં. ઓહો વીરવા તું.
ટાટા કહી દે એને, હાલો.
આવજો.
આવજો, બાય કહી દે, બાય.
તારે કઈ લેવું? તારે કઈ લેવું?
ચોકેટ ચોકેટ વીટી રી વીટી વીટી.
શું લેવું તારે?
વીટી.
વીટી.
વીટી વીટી કે વીટી.
આવજો.
સી you કહી દે. સી you. Flying kiss કરી દે.
વાહ મારો દીકરો વાહ.